હેલો ફ્રેન્ડ, જય ગુરુદેવ. કેમ છો બધા? તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો સવારના સવા અગિયાર થઈ ગયા છે. તો હવે હું બપોરની રસોઈની તૈયારી કરી રહી છું. તો આજે હું રસોઈમાં દાળ ભાત શાક રોટલી બનાવીશ. તો અત્યારે હું દાળ ભાત બનાવી રહી છું, તે ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું. તો તેના માટે આ રીતે વાટકામાં એક કપ મેં તુવેર દાળ લીધેલી છે. તેની અંદર એક નાની ચમચી મેથીના દાણા પણ નાખેલા છે. મેથીના દાણા નાખવાથી દાળનો ટેસ્ટ એકદમ સારો આવે છે. તો આપણે દાળ કુકરમાં લઈશું અને આ દાળને આપણે ત્રણથી ચાર પાણીએ ધોઈને તૈયાર કરવાની છે. તો પહેલાં આપણે ધોઈને તૈયાર કરી લઈએ. હવે આપણે દાળ ધોઈને તૈયાર કરી લીધેલી છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. જે વાટકો ભરીને આપણે દાળ લીધેલી છે એ જ વાટકો ભરીને આપણે અઢી વાટકા પાણી ઉમેરવાનું છે. હજુ આપણે અડધો વાટકો ઉમેરી દઈશું. હવે દાળની અંદર આપણે એક મરચી ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ વિસલ કરી લઈએ. હવે આપણી દાળ ચડે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ પર ભાત માટેનું પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો પાણીને આપણે ગરમ થવા દઈએ ત્યાં સુધીમાં આપણે રાઈસ ધોઈને તૈયાર કરીશું. તો આપણે ચાર વ્યક્તિ માટે બપોરનું જમવાનું બનાવી રહ્યા છીએ. તો એ રીતે આપણે ચાર વ્યક્તિ માટે દાળ બાફવા માટે મૂકેલી છે. એ જ રીતે આપણે ચોખા પણ ચાર વ્યક્તિ માટે લઈશું. તો આ રીતે મુઠ્ઠી ભરીને ચાર મુઠ્ઠી લઈશું. અત્યારે મેં બાસમતી રાઈસ લીધેલા છે, થોડા વધારે નાખીશું. હવે રાઈસને આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ લઈએ. આ સાઈડ તમે જોઈ શકશો, હવે રાઈસ માટેનું આપણું પાણી ગરમ થવા લાગ્યું છે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, અડધી ચમચી ઘી પણ ઉમેરીશું. ઘી નાખવાનું બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો પણ ચાલે. ઘી નાખવાથી રાઈસ એકદમ છૂટો બનશે. થોડું મિક્સ કરી લઈશું. હવે રાઈસને આપણે પાણીની અંદર ઉમેરી દઈએ. અત્યારે મેં બાસમતી રાઈસ લીધેલા છે, તમે કોઈ પણ રાઈસ લઈ શકો છો. તમે જે રાઈસ ખાતા હોય તે તમે લઈ શકો છો. એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે રાઈસને સ્લો ગેસ પર ચડવા દઈશું. આ રીતે રાઈસ તમારે છૂટો રાખવો હોય તો તમારે પાણીની ક્વોન્ટિટી થોડી ઓછી લેવાની છે અને ઓસાવાના હોય તો તમારે પાણીની ક્વોન્ટિટી વધારે લેવાની છે. તો આ જ રીતે હું ધીમા ગેસ પર રાઈસને બફાવા દઈશ. તો ફ્રેન્ડ્સ, તમે આ સાઈડ જોઈ શકશો, આપણે દાળમાં એક વિસલ વાગી ગઈ છે. તો આ જ રીતે હું ત્રણ વિસલ કરી લઈશ.
તો આપણા દાળ ભાત ચડે ત્યાં સુધીમાં આપણે મગનું શાક કોરું બનાવવાનું છે. તો તેના માટે ત્રણ મરચી લઈશું, સાથે જ એક ઇંચ આદુનો ટુકડો પણ લઈશું અને તેની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈએ. આ સાઈડ મેં મગને પલાળીને રાખેલા છે બે કલાકથી. તો મગને આપણે વઘાર કરીશું દાળ ચડે ત્યારબાદ. દાળના કુકરની ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે. ગેસ મેં બંધ કરી દીધેલો છે. એ જ પ્રમાણે આ સાઈડ આપણા રાઈસ પણ એકદમ સારી રીતે બફાઈ ગયા છે, તે ચેક કરી લઈએ. તો જોઈ શકશો રાઈસ પણ આપણા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને રાઈસને આપણે ઓસાવી લઈશું. ઉપર ઠંડુ પાણી નાખીશું જેથી રાઈસ આપણો એકદમ છૂટો છૂટો રહે. તો તમે જોઈ શકશો આ રાઈસ એકદમ સરસ આપણો ચડી ગયો છે અને દાણો એકદમ છૂટો રહે એવો બન્યો છે. તો હવે તેને સાઈડ પર રાખીશું. આ રીતે કુકરનું પ્રેશર જાતે જ રિલીઝ થઈ ગયું છે. ઢાંકણ આપણે ખોલી લઈશું. જોઈ શકશો દાળ પણ આપણી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે અને અંદર જે મેથીના દાણા છે તે પણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે દાળની અંદર મસાલા કરી લઈશું. તો આપણે એક મરચી અંદર નાખેલી છે, તો સાથે જ ટામેટાના ટુકડા નાખીશું, આદું પણ નાખીશું. તમારે ટામેટું બાફવામાં નાખવું હોય તો તમે એ રીતે પણ નાખી શકો છો. હળદર ઉમેરીશું. નમક આપણે બાફવામાં નથી નાખ્યું, તો અત્યારે આપણે નમક પણ ઉમેરી દઈશું. હવે આપણે બ્લેન્ડર ફેરવી દઈશું જેથી દાળ એકરસ થઈ જાય. સાથે થોડું પાણી પણ ઉમેરેલું છે. દાળ તમને જે રીતે ઘટ જોઈએ એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. હજુ આપણી દાળ થોડી ઘટ છે તો હજુ આપણે થોડું પાણી ઉમેરીશું, કારણ કે આ દાળ ચડશે તો વધારે ઘટ બનશે. હવે દાળને આપણે ઉકાળી લઈશું. દાળને આપણે આ રીતે એક મોટા વાસણમાં લઈ લઈશું. તમે આ જ રીતે કુકરમાં પણ ઉકાળી શકો છો, પણ અત્યારે મારે આ કુકરમાં મગનું શાક બનાવવાનું છે તો મેં તપેલીમાં દાળ લીધેલી છે. હવે દાળને આપણે સારી રીતે ઉકળવા દઈશું. હવે દાળની અંદર આપણે સિંગદાણા પણ ઉમેરીશું. અત્યારે મારી પાસે સિંગદાણા બાફીને તૈયાર હતા. તમારી પાસે તૈયાર ન હોય તો તમે દાળ સાથે એક નાના ડબ્બામાં ભરીને મૂકી શકો છો, એ રીતે પણ તમે બાફી શકો છો. હવે દાળને આપણે સારી રીતે ઉકળવા દઈશું. ગોળ ઉમેરી દઈએ. જે રીતે મીઠાશ ગમે એ રીતે તમે ગોળ લઈ શકો. આપણે દાળમાં નાખવા માટેના લીંબુ પણ ઉતારી લઈશું.
તો આ રીતે લીંબુ પણ ઉતારી લીધેલા છે. લીંબુને આપણે કાપીને દાળમાં ઉમેરીશું. આ રીતે લીંબુને કાપી લીધેલા છે. આ રીતે હું બે લીંબુનો રસ નાખી રહી છું. તમને જે રીતે ખાટી મીઠી જોઈએ એ રીતે તમે લીંબુ અને ગોળ ઉમેરી શકો છો. મિક્સ કરી લઈએ. હવે દાળને આપણે એકદમ ધીમા ગેસ પર થોડીવાર માટે ઉકળવા દઈશું. ત્યારબાદ તેનો વઘાર કરવાનો છે, તો વઘાર કરીશું. થોડા લીમડાના પાન પણ ઉમેરી દઈએ, થોડા વઘારમાં નાખવાના છે. હવે આપણે મગનું કોરું શાક બનાવી લઈએ. તો તેના માટે એક કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને ગરમ થવા દઈએ. આ રીતે મેં તેલ લઈ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે થોડી રાઈ ઉમેરીશું. થોડું આખું જીરું પણ ઉમેરી દઈએ. બે સૂકા મરચાં અને લીમડાના પાન ઉમેરીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ સાથે ઉમેરી દઈએ. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. લસણ, આદુ અને મરચાં થોડા સતળાઈ જાય તો તમે જોઈ શકશો આ રીતે સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે ચપટી હિંગ ઉમેરીશું, સાથે જ હળદર પણ ઉમેરી દઈએ. ફરી આપણે બધું મિક્સ કરી લઈએ. હવે મગ ઉમેરી દઈશું. આ મગને મેં ગરમ પાણીમાં બેથી ત્રણ કલાક પલાળીને રાખેલા હતા, તે બધા જ મગ ઉમેરી દઈએ. ફરી આપણે બધું મિક્સ કરી લઈએ. આની અંદર તમારે લાલ મરચું નાખવું હોય તો તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો. હવે સાથે જ આપણે એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નમક પણ ઉમેરી દઈએ. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે શાકને થોડી વાર માટે સાતળી લઈશું. ચપટી ગરમ મસાલો પણ ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે બધું સારી રીતે સતળાઈ ગયું છે તો તેમાં આપણે પાણી ઉમેરીશું. હવે ઢાંકણ બંધ કરી અને એક વિસલ કરી લઈશું. આ સાઈડ દાળ પણ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે, તમે જોઈ શકશો. હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. દાળને આપણે નીચે ઉતારી લઈએ. એક વઘારી લઈશું. તેની અંદર બે ચમચી તેલ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું, સાથે જીરું પણ ઉમેરીશું, લવિંગ અને બાદિયા એક તજનો ટુકડો, સૂકા મરચાં, તમાલપત્ર, લીમડાના પાન, સાથે જ આપણે ચપટી હિંગ ઉમેરીશું. ગેસ બંધ કરી દઈશું. થોડો ગરમ મસાલો અને લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. બધું મિક્સ કરીશું. હવે આ વઘાર આપણે દાળમાં રેડી દઈશું.
હવે આપણે દાળને મિક્સ કરી લઈએ. હવે આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. રાઈસ પણ આપણો તૈયાર છે અને એ જ રીતે મગનું છૂટું શાક પણ તૈયાર છે. દાળની ઉપર આપણે લીલા ધાણા નાખી સર્વ કરવાની રહેશે. આપણે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો રોટલીનો લોટ લીધેલો છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખતા લોટ બાંધીશું. આ રીતે મિક્સ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. લોટ બાંધવામાં આપણે પહેલાં એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ આપેલું હતું. હવે બધું સારી રીતે મિક્સ કરતા લોટ બાંધી લઈએ. લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતે લોટ બાંધવાનો છે. તો બાંધી લઈએ. આપણો લોટ બંધાઈ ગયો છે, તો તેમાં થોડું તેલ ઉમેરીશું અને લોટને સારી રીતે કેળવી લઈએ. લોટ બંધાયા બાદ તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું ઢાંકીને. હવે આપણું મગનું શાક જોઈ લઈએ. તો તમે જોઈ શકશો, એકદમ સરસ રીતે આપણું કોરું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપર આપણે થોડી કોથમીર ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈએ. તો આપણું મગનું શાક ખાવા માટે એકદમ તૈયાર છે. એ જ રીતે રાઈસ પણ આપણો તૈયાર છે અને સાથે જ આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ પણ તૈયાર છે. તેમાં પણ આપણે કોથમીર ઉમેરી દઈએ. દસ મિનિટ થાય ત્યારબાદ આપણે લોટને થોડો મસળી લઈશું. તો આ રીતે લોટ એકદમ સોફ્ટ બની જશે. હવે આપણે રોટલી વણી લઈએ. લુઓ કરીશું. જે સાઈઝની રોટલી બનાવવી હોય એ પ્રમાણનો લુઓ બનાવવાનો રહેશે. કોરા લોટમાં ડસ્ટ કરીશું. રોટલી વણી લઈએ. રોટલી તમને જે પ્રમાણે પાતળી ગમે એ રીતે તમે પાતળી વણી શકો છો. રોટલી આપણી વણાઈને તૈયાર છે. રોટલીને શેકી લઈએ. રોટલી આ રીતે થોડી શેકાય એટલે પલટાવી લઈશું. એ જ રીતે આપણે બીજી રોટલી પણ બનાવીને તૈયાર કરી લઈએ. નીચેથી શેકાય એટલે આ રીતે આપણે તાપ પર જ શેકી લઈશું. તો આ રીતે આપણી રોટલી એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જશે. તો આ રોટલી આપણી તૈયાર છે. નીચે લઈ લઈશું અને એ જ રીતે બીજી રોટલી પણ શેકી લઈએ. આ જ રીતે બધી જ રોટલી તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણી બપોરના જમવાની ફૂલ ડીશ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ઘરે એકવાર આ રીતે ખાટી મીઠી દાળ જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. તો તમે આ રીતે ઘી ઉમેરીને રાઈસ બનાવશો તો રાઈસનો દાણો એકદમ છૂટો રહે એ રીતે બનશે. સાથે જ મેં અહીંયા ઘઉંના લોટની રોટલી બનાવેલી છે અને આપણે મગનું છૂટું શાક પણ બનાવેલું છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ગુજરાતી ખાટી મીઠી દાળ અને મગનું શાક તમારા ઘરે આ મેથડથી જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની ગુજરાતી ખાટી મીઠી દાળ અને મગના શાકની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.